નિકાસબંધી હટાવો કામને ફાંસી આપો. નિકાસબંધી હટાવો, નિકાસબંધી હટાવો, નિકાસબંધી હટાવો, નિકાસબંધી હટાવો. અરે ભાઈ, નિકાસબંધી હટાવો. અરે નિકાસબંધી હટાવો. અરે ભાઈ, નિકાસબંધી હટાવો. અરે ભાઈ, નિકાસબંધી હટાવો. બંધી હટાવો. અરે ભાઈ, નિકાસબંધી હટાવો. કોઈને જવા કોઈને આયા બોલાવો. બેસી જાઓ બધા, બધા બેસી જાઓ, નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ. કોઈ ખેડૂત ભાઈ આગળ નીચે બેસી જાઓ, મારા ભાઈ નીચે બેસી જાઓ. કામને જવા દો. આ બોલો, કામને જવા દો, કામને બોલો, કામને જવા દો, કામને બોલો.
अरे सरकार हमसे डरती है, तो सरकार हमसे डरती है, तो सरकार हमसे डरती है, अरे सरकार हमसे डरती है।
ભારત માતા કી જય જવાન, હું પણ એક નાનો ખેડૂત છું, બરોબર?
જય, જય કિસાન.
આપણે બધી વેદના બધી બધાને સમજે છે બધા, અને આપણે નાના મોટા કામ બધાના હોય તે કરવાના. આવી રીતે ભાવ બધો હોય નો રે. અમે સરકારનું એવું કેવું, મીડિયાવાળાનું, આમાં ગૃહિણીનું બજેટ વિખાય છે, ગૃહિણીનું આમાં બજેટ કોઈ વિખાય નહીં. આમાં પચીસ રૂપિયાથી ત્રીસ રૂપિયા કિલો કાંઈ બજેટ એમાં ખોરવાય નહીં. ત્રણ રૂપિયાની ત્રણ એક કિલો ડુંગળી તમે લો ને તો ત્રણથી ચાર દિવસ હાલે, ત્રણથી ચાર દિવસ ડુંગળી હાલે. એમાં કોઈ નાના મોટા મોટા માણસ કોઈનું બજેટ વિખાય નહીં. એમાં નાનો માણસ કોઈ પણ હોય એમાં છે ને બહારનું દારૂ પીવામાં અને બહારનો દરિયાનું જે શાક બાક ખાવામાં તે બસો ત્રણસો ચારસો રૂપિયા બગાડ નાખે છે. આ ખાલી પચીસ પચાસની ડુંગળી કિલો નો ખરીદે કે આમાં સરકારનો આ મોટો ઓલો કાફલો છે. આમાં બધી રાજ રમત રમાઈ ગયેલી છે બધી, અને મોટે કૃષિ મંત્રીઓએ આમાં મોટા મોટા જે વેપારીઓ હારે બધો કોન્ટ્રાક્ટના પૈસા ખાઈ લીધેલા છે. આના હિસાબે આખું નિકાસબંધી બંધ કરી દીધેલી છે. આ નિકાસબંધી હટાવવા માટે આપણે સૌને સાથ સાથ સરકાર અને બધાને આપવો પડશે. સાથે બધા રહીશું, સૌનો સાથ સૌનો વિકાસ રહેશે, બધા ખેડૂત એક હારે રહેશે તો બધો થશે. નિકાસબંધી હટશે તો ખેડૂતને બે પૈસા મળશે, તો ખેડૂત આગળ આવશે. આ ત્રણ વર્ષથી આપણે જોયું છે કોરોનામાં અને આ બધા કાર્યમાં ખેડૂત ખેડૂત ત્રણે ત્રણ વર્ષથી મરતો ગયો છે બચારો નાનો ખેડૂત. એક કે સો રૂપિયા મળે ડુંગળી, સો રૂપિયા ઠેલી ડુંગળી વેચીને આવ્યો છે બચારો. અમુક અમુક જગ્યાએ તો ડુંગળી બકરાને ખવડાવી દીધેલી છે. આપણે અમે જોઈને આવ્યા છીએ. ઓન જો આમ નામ રહેશે તો ઈ વારો આવશે ડુંગળી છેલ્લે, બાકી બકરાને ખવડાવવાનો વારો આવશે. નિકાસબંધી જો બંધ રહેશે તો, નિકાસબંધી હટશે તો ખેડૂતને અને વેપારીને, અમે એવું નથી કહેતા કોઈ પણ ખેડૂતને પૈસા મળે, વેપારીને આમે કમિશન મળે. અને અને પંદર દિવસથી વીસ દિવસમાં સો થી દોઢસો રૂપિયા ભાવ દાડેથી આપણે ઘણો પચાસ સો રૂપિયા પચાસ સો રૂપિયા તૂટે છે. આપણે આઠ દિવસ થઈ ગયા છે, સાતસો આઠસો રૂપિયાની બજાર હતી તો મિનિમમ અત્યારે ત્રણસો અઢીસો ત્રણસો રૂપિયા ચારસો સાડી ત્રણસો રૂપિયા થઈ ગયા છે. ચારસો સાડી ચારસો માન મિનિમમ છે. એ તો સારો માલ કોકને જ આવે છે, એ બે પાંચ જણને જ આવે છે. બીજાના મિનિમમ તો સાડી ત્રણસો રૂપિયા ભાવ આવે છે, સાડી ત્રણસો ચારસો રૂપિયા. તો આમાં બધાને સાથ આપો, સહકાર આપો તો બધા આપણે આપણે જાવી છીએ અત્યારે ચેરમેન ઓફિસે, ચેરમેનની રજૂઆત કરવી. આપણે કોઈને કાંઈ નુકસાન નથી કરવાનું, આપણે શાંતિથી જવાનું છે અને ચેરમેનને રજૂઆત કરવાની છે, ભાઈ તમે આ રજૂઆત કરીને આવ્યા કૃષિ મંત્રીને મળી, તો આમાં તમે નિર્ણય આપો. આમાં તમારી પોતાની સરકાર છે અને આપણે બધે પોતાની સરકારને કોઈને કંઈ પૂછવા જવું ન પડે, પોતે નિયમ.
સમય પૂરો થઈ ગયો છે, ત્યાં જવાનું છે. મહુવા તાલુકાના અને આજુબાજુ જે કોઈ જિલ્લાના ખેડૂતો આવ્યા એને હું ધન્યવાદ આપું છું. પણ મારો પ્રોગ્રામ શરૂ છે, શરૂ રહેવાનો છે ત્યાં સુધી વાત પતશે નહીં. પણ હવે હું મહુવામાં નથી, હું સોમવારે ભાવનગર જવાનો. કોઈને એમ તમને એમ ન થાય કે ભરતભાઈ અમને છોડીને વહી ગયા. હું સોમવારે પાછો ભાવનગરમાં આ જ પ્રોગ્રામ આપવાનો છું. જ્યાં સુધી સરકાર આમાં નિર્ણય નહીં લે કે સરકાર આપણી ડુંગળી પચાસ રૂપિયાની કિલો એટલે કે હજાર રૂપિયાની મણ ખરીદી લે અને કા નિકાસ બંધી હટાવે, બેમાંથી એક એને રસ્તો કરવો પડશે. એટલે આપ સૌ સાથ સહકાર આપજો. અત્યારે અમે ચાહીએ છીએ તમારી રાજી ખુશી હોય, તમે ખેડૂતો.
છે, પોલીસ આપણા દુશ્મન નથી, પણ પોલીસ તમે વિનંતી કરી છે કે જે ગરીબ ખેડૂતો માટે જે અવાજ ઉઠાવી છે એ અમને અવાજ ઉઠાવવાનો સમય આપજો. તમે પણ કર્મચારી છો, તમે પણ ખેડૂતના દીકરા છો અને તમારે ઘરે પણ ડુંગળીનો ખેતી અને ખેડૂતનો પકવેલો અનાજ જે ગરીબ ખેડૂત જે ઢેફામાંથી દાન પકવે છે એ દાન તમે ખાઈને મોટા થાવશો. એટલે એટલું યાદ રાખજો, તમારા બાળકો તમારું પેટ ભરતા હોય તો ખેડૂત પેટ ભરે છે. એટલે એવું લોકશાહી જેવું અમને હાલવા દેજો, નહીં કે હિટલરશાહી અમારે અમે અપનાવતા. અમે કોઈ કોઈ તાકરી શાળા કોઈ ખરાબ વસ્તુ કરવા માટે નથી નીકળ્યા. લોકોના અવાજ માટે અને લોકોના લોકશાહી મુજબ, કોઈ પણ લોકશાહી મુજબ અવાજ ઉઠાવવાની બધાને સત્તા છે, રજૂઆત કરવાની સત્તા છે. તમારે ખાલી માત્ર રજૂઆત કરવાની છે. તમારી રજૂઆત કેમ નથી સાંભળતા ભાઈ? અને જે હરાજી થાય છે, અમે કોઈ ખેડૂત દુખી કરવા નથી માંગતા. આજે જો કોઈ નિર્ણય નહીં આવે તો સરકારે અને કોઈ વિચારવું હોય એવા અમે લોકો પગલા ભરવાના છે. ખેડૂત માટે કદાચ જીવ આપી દેવા પડે તો લોકો પાછા અચકાવવું નહીં. બોલો, ખેડૂતો તમે સહમત છો આ વાતમાં વિરોધ કરવા માટે?
બસ એટલું કહી ધાપા સાહેબને વિનંતી કરું.
ભારત માતા કી, ભારત માતા કી. હજી અવાજ નથી આવતો એટલે એવું લાગે છે કે હજુ ખેડૂતને આ ભાવે ડુંગળી પોણ થતી હોય એવું લાગે છે મને. હજુ તમારો અવાજ થોડોક બુલંદ બનશે, બરોબર? તો અમને એની અંદર થોડોક વધારે ઉધમ ચડશે તો એ રીતનો આપણે વિરોધ કરી શકશું. ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન. હવે તમને એક વસ્તુ, હું પોતે કિસાન છું, વ્યવસાય ડોક્ટર છું. મારું દવાખાનું બંધ કરીને વિજયભાઈનો મને ફોન આવ્યો, ભરતસિંહનો મને ફોન આવ્યો કે સાહેબ તમે આવો, એટલે હું મારું દવાખાનું પડતું મૂકીને અહીંયા આવ્યો. હું આજથી બે ત્રણ પહેલા જયારે આપણે કિસાન કાયદા લાગુ પડ્યા હતા એનો વિરોધ કરવા માટે ત્યારે ગામડે ગામડે ફરતો. હું ભણેલો ગણેલો છું, પણ મને મારું જીવ છે એ ખેતીની અંદર છે. કિસાનો આ રીતની પીડા છે એ મને પીડા મારા હૃદયની અંદર સહન નથી થતી, એટલા માટે આવ્યો છું. મારે ખેતી કરવી નથી, પણ ખેતી જે લોકો કરે છે એના પ્રત્યે મને ફૂલ હમદર્દી છે. પણ હવે મને એવું લાગે છે કે જો આવું ને આવું વાતાવરણ રહેશે તો કિસાનોને ખેતી મૂકી અને પછી બીજા રસ્તે ચડવાનો વારો આવે છે. બીજા રસ્તા એટલે તમે સમજી ગયા કે આપણે એના પછી બીજું શું કરીએ કે ભણી ગણેલો માણસ હોય તો નોકરી કરીએ કે બીજું કોઈ કાંઈ ધંધો કરીએ કે જે અભણ વ્યક્તિ છે ખેતી કરવા માટે અત્યારે કોઈ રાજી નથી, પણ એમની મજબૂરી છે. મારે તમને અત્યારે એક જ વસ્તુ કહેવી છે કે તમારે ખેતીના જે ઉપજ છે એના ડુંગળીના ભાવ મેળવવા છે, મેળવવા છે હજાર રૂપિયા મેળવવા છે. તો સાંભળી લો મારી વસ્તુ કે આપણો જયારે દેશ આઝાદ નહોતો ને ત્યારે આપણે જયારે અંગ્રેજોના ગુલામ હતા ને ત્યારે કોઈ એવું વિચાર નહોતું કે આપણે ભારત દેશ આઝાદ થઈ શકે. ત્યારે માત્ર એક જે મહાત્મા ગાંધીજીએ અહિંસક આંદોલન.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.